વાડે પહોંચી ગયા હી અને કામ બધું બાકી હે. જમકુ શાકભાજી ખાય હે અને આ બે ગાયોને શાકભાજી નાખ્યું તો એ ખાય હે. હજી આવ્યા હી તો પોઈદરા ઉપાડવાના, વાહિદું કરવાનું બધુંય બાકી હે. હવે પહેલાં આ બધાયને ફેરવવું, પછી પાણી પાહું, નીંદ નાખશું, પછી વાહિદું કરશું, પછી છાણ થાપશું, વાસણ ઉટકશું. બે ત્રણ બે કલાકે નવરા થાહું. એક હજી જા આમ આ બાવળે બાંધી રાહ જોવે. મારા મમ્મી કામ કરવાની તૈયારીઓ કરે. ડિટેલમાં તમારે વ્લોગ જોવો હોય તો મને કમેન્ટ કરજો, હું ડિટેલમાં વ્લોગ બનાવીશ. Bye bye. મારો મારી શોર્ટ્સ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મારું નાનકડું પાડેડું.